નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો
જેતપુર સાતસો એકથી તેરસો છેતાલીસ, વડગામ અગિયારસો પાસઠથી તેરસો અગિયાર, મોડાસા એક હજારથી પંદરસો પચાસ, બાબરા એક હજાર બેથી તેરસો અઠ્ઠાવન, ઉપલેટા આઠસોથી તેરસો, સાવરકુંડલા નવસો પંચોતેરથી તેરસો છ્યાસી, ધાંગધ્રા નવસો ચૌદથી બારસો બેતાલીસ, ડીસા અગિયારસોથી પંદરસો ચોત્રીસ, અમરેલી આઠસોથી ચૌદસો ચાર, પાંથાવાડા અગિયારસોથી સોળસો સત્યાવીસ, પાલનપુર અગિયારસો અગિયારથી ચૌદસો પિસ્તાલીસ, ખેડબ્રહ્મા નવસો પચાસથી અગિયારસો, કોડીનાર આઠસો એક્યાસીથી તેરસો બાવીસ, પાલીતાણા એક હજારથી તેરસો અઠ્યાવીસ, લાખણી અગિયારસો એંશીથી બારસો એકાવન, ઢીમા એક હજાર સાઠથી અગિયારસો છત્રીસ, સિદ્ધપુર એક હજાર એકાવનથી બારસો એકાવન, ઈડર એક હજાર દસથી સોળસો એકોતેર, હળવદ એક હજાર પચાસથી પંદરસો બે, ભીલડી અગિયારસો પચાસથી ચૌદસો એકવીસ, વાંકાનેર છસો પચાસથી ચૌદસો પચાસ, હિંમતનગર એક હજારથી સત્તરસો એકોતેર, થરા અગિયારસો એકોતેરથી તેરસો, શિહોરી બારસો પચાસથી તેરસો, ભેંસાણા સાતસો એકથી બારસો છપ્પન, થરાદ અગિયારસો દસથી તેરસો બાવન, ખાંભા નવસો છેતાલીસથી તેરસો વીસ, ગુંદરી એક હજાર પંચ્યાસીથી સોળસો દસ, નેનાવા અગિયારસોથી ચૌદસો એક, જસદણ નવસો પંચોતેરથી તેરસો પચીસ, ભાવનગર એક હજારથી સોળસો સાઠ, તળાજા એક હજાર પાંચથી ચૌદસો પચાસ, વિજાપુર એક હજાર પચાસથી ચૌદસો પચાસ, ધારી આઠસો પચીસથી અગિયારસો પાસઠ, ધાનેરા અગિયારસો અગિયારથી તેરસો ચોસઠ, બોટાદ એક હજાર પંચાવનથી તેરસો, દિયોદર અગિયારસો પચાસથી ચૌદસો, મહુવા આઠસો દસથી તેરસો એકવીસ, જામખંભાળિયા આઠસો પચાસથી બારસો એકોતેર, ભિલોડા નવસો ચાલીસથી બારસો ને દસ, પાટણ એક હજાર છ્યાસીથી બારસો એકત્રીસ, ભાભર અગિયારસોથી બારસો પંચ્યાસી, રાધનપુર અગિયારસો વીસથી બારસો ને દસ. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી ખાસ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.